બરાબર, જ્યાં જ્યાં ધરી તેની ગ્રહણ કરાવ્યું બધી, ત્યાંથી રિટર્ન પ્રસાદી આવી ગઈ.
હા હા બાબા.
બરાબર છે. હવે એમાંથી ભરી લ્યો એટલે પહેલું ગ્રહણ હું કરું, પછી હર કોઈ જીવ માત્ર અહીંયા હોય માણસના, કારણ કે જે તમે ઘોડીને પાતા ખબર હોય તો
હા બાબા. હા બાબા. હા બાબા.
તો એ નિમિત્તથી તમે બીલીના થડે પાઈ દે,
હા બાબા.
સમજે તમે?
હા બાબા.
અને ન્યા ન પાવી હોય તો એની સમાધિ તમે દીધેલી છે, તો ન્યા એક લોટો તમે
હા બાબા. હા બાબા.
ગ્રહણ કરાવજો ગમે.
હા બાબા. ચાલો.
થાળી લઈ લે દીકરા, નીચે મૂક.
થાળી લાવો.
હવે કોઈને કાંઈ બીજું કહેવાનું છે? શિવરાત્રી હોય કે
શિવરાત્રી વિશે બાપા કે કોઈને કઈ કહેવાનું?
ન્યા ક્યાં મોટા રાણે, જ્યાં જ્યાં સુધી અવાજ આવે ત્યાં સુધી બોલજો. કોઈને શિવરાત્રી નિમિત્તે કાંઈ પણ પૂછવાનું હોય તો તમારો દેવ બાપો તમને જવાબ આપવા તૈયાર છે.
કોઈને ભાઈ બાપ પૂછવું હોય બોલો દેવા બાપા.
બાપાની જય.
આમાં ગાંજો આવે, ભાંગ આવે, કાયદેસરની ભાંગ આવે, એ કેપ
હા હા
મારે કહેવાની જરૂર નથી, એ કેપ મારે ક્યાંય જમા કરવો પડે છે.
હા
તમે કદાચ અડધો લીટર, લીટર, દોઢ લીટર ગ્રહણ કરો તોય તમને કાંઈ થાય નહીં બે વાગ્યા.
હા
અને હજે તમે આવા ઢીલ કરો છો ને એટલે તમને અઢી વાગ્યા સુધી આપું છું. હે, મને એવું નથી લાગતું તમે ટાઈમે પ્રસાદી પહોંચાડી શકો, સમજાય ને?
હા બાબા.
હમ.
હું તમને અડધી કલાક વધારે આપું છું.
હા બાબા.
હા બાપા.
અને હજે એમાં એવું લાગશે ને તો મને પૂછજો, હું એમાંથી રસ્તા કરી દઈશ.
હા બાબા.
હે, ત્રણ વારમાં આરતી હું તો વહી જાય છે, ગમે એવા ચડાવવા હોય તો.
હા બાબા.
તો હજી આપણે અહીં કઈ ચૂક્યા છીએ આરતી પેલા? હે, તો એ ગરણ થઈ જવું જોઈએ ને ફટાફટ.
હા
પાંચ જણા એટલે પરમેશ્વર, પાંચ જણા એટલે પાંચ, સમજાય ને?
હા.
મને વળતો જવાબ ન આવ્યો.
બાપાને કાંઈ કહેવાનું કોઈને હોય તો કયો ભાઈ શિવરાત્રી બારામાં.
શિવરાત્રી વિશે.
ના તો બધાય બોલી શકો કે નહીં?
એક હારે ના બોલો ન હોય.
ના બાપા.
તમને કીધું ને, મારા પોતાના માનીને હું જવાબ દેવા તૈયાર છું, પણ મહાશિવરાત્રીની વચ્ચે હે અને બીજના તમે તિથિના પૂછી શકો છો, હું ફરીને કહું છું, બાકીનો જવાબ હું ત્યારે આપે.
હા બાપા.
આ તો અત્યારે જે પ્રસંગ છે, પ્રસંગને આધીન તમે દીપાવા બેઠા છો, એ નિમિત્તે કાંઈ પણ તમારે હવે પછીની પાછી શિવરાત્રી હવે બાર મહિને જાશે, હે આનું આ શરણામત ને આની આ રીત એકસો ને ચાલીસ વર્ષને ભૂલી જાઓ ને બાર વર્ષને ભૂલી જાઓ, પણ બાર મહિના ઉપર વહી ગઈ. આ આરતી બાર મહિના ઉપર વહી ગઈ, સમજાય ને?
વહી જાય. હા.
ગમે એટલું કયો, કાલનું નથી સમજાતું તો અત્યારે તમે કેમ સમજશો? તો મહિનાનું કેમ સમજશો ને વરહનું કેમ સમજશો? હે ઘોડિયામાં વા વા કરતા જે આમ એમ્બ્યુલન્સ જાતી હોય, હે રાગ એક જ હોય, તું વા અને હું અહીંયા. કુદરતને કહે છે, એ કુદરતને ભાળે છે. એટલે અમુક વખતે રોવે, એ ભૂખ્યું થયું છે ના, તમને કાંક કહે છે, એ શબ્દ નથી આવતા. ભૂખ્યું થયું છે, આને છાનો રાખ ને, હે પણ એ બાળક તમને કહે છે, પણ તમને સમજાતું નથી ને સમજાય છે ત્યાં મોડું થઈ જાય છે. પણ એ કાંઈ પણ સમજવાની જરૂર નથી. લઈ જા ત્યાં રામાયણ, આટલું નથી દેવું ત્યાં મહાભારત વાંચવાની જરૂર નથી. આ બે સમજાઈ જાય એટલે બધું તમારી ઘરે છે. ભીષ્મ પિતા બાણ ઉપર હતા, એ કેના દીકરા હતા? આ તમને સમજાવું છું, કેના દીકરા હતા? હે અને ત્યાં જ તમે પાપ ધોવા જાવ છો, જાવ છો ને?
હા બાપા.
તો કાંઈ પણ ટેક લઈને આવો હો કે આ એમે કરશું, આ નહીં કરી, આનું આ રાખશું, આ રીત હાલશે, એ મેં ત્રણ ટાઈમ જમીશું, ચાર ટાઈમ જમશું, હે કોઈ એવા તહેવાર આવશે બે વાર ફરાળ કરશું અને એક વાર એક ટાણું કરશું.
નહીં.
સમજાય છે ને હું જે કહેવા માંગુ છું?
હા બાપા.
બધું ઊંધું કહું છું, અવળું નથી કેતો. હે આ રીત છે વર્ષોના કદાચ સના સનાતન એટલે જમીનની અંદર કોઈની ખાંભ્યું હોય, વર્ષોથી વીતી ગયા હોય, આજે મારા જે હોય ને એને આ ઇતિહાસ દેવાનો આ સમય છે.
હા બાપા.
હે, આમાં નારાયણ હોત ઉદય થાય ને પાછા અસ્થાયી થઈ જાય, સમજાય ને? તો આ ભાંગની પ્રસાદી ન જડે. ખ્યાલ આવ્યો?
હા.
એમ તમને ટાઈમ આવવા દઉં તો તમે પીવો ને, બરાબર? અત્યારે વા જો વાત એ ઇતિહાસ ચડાવ્યા, લ્યો પી લ્યો લ્યો. હે, એટલે કહેવાનો અર્થ એવું છે, તમારું કર્તવ્ય, આપણા કર્તવ્યમાં કોઈ ફારફેર નથી. તે છતાં તમને વારી ખેલ કર્તવ્યમાં સીંધવું પડે ને હવે નવું કરવાનું થાય ને ત્યાં તમને સીંધવું પડવું જોઈએ. અને આ તમને કોઠે પડી જવું જોઈએ. દેવો બાપો જેમ કામ કરીને આવે ને તમને કોઠે પડી ગયું છે, એવું તમારું કર્તવ્ય તમને કોઠે પડી જવું જોઈએ. કહેવત છે, આંધળો હતો, આંધળો ભાળતું નહીં, સમજાય છે? એને એડ્યો ને એક સડાવી દીધી. એટલે કે તું આંધળો છો ને ભાળતો નથી ને તું આ સડાવી કા દીધી? કે એ જ ખૂબી છે ને. પણ એને બીજે દી ખબર પડી કે આ આઈડિયો હોય તો એને ખબર પડે ને કે ના. તે ઘણા અડે છે પણ એને ખબર નથી પડતી. ખ્યાલ આવે છે હું જે કહું છું એ? જો દીકરા, એક જ વાત મગજમાં કાયમી રાખજો, અહીંયા કંઈક આવશે અને કંઈક જાશે,
હા બાપા.
અને એ બધાય તમને ખુલાસા કરવા જાશે તો તમે અહીંયા એને જમાડી નહીં શકો. જમવાનું તો જમવા આવકારો નહીં દઈ શકો. અને મારા જ્યાં જ્યાં છે એ નેથી અહીંયા આવશે, આવશે ને આવશે. મારે સાડી પાંચસો વર્ષને આ માથે હમણાં તેત્રીસ વર્ષ પૂરા થશે. અને જાગ્રત થયો તેથી કીધું છે કે મારી ધજા લહેરાવા વાળા અભિમાન કોઈ દી લઈ આવતા નહીં, અને એની ધજા લહેરાવશે કોઈક બીજો. તમારા નસીબમાં છે તો તમે કર્તવ્ય કરો, એમાં અભિમાન ક્યાંય ન કરો. અભિમાન કરવાથી આપણું કર્તવ્ય ક્યાં, આપણી માળા જમા ક્યાં, આપણા જાપ ક્યાં, હે આપણો પરિવાર ક્યાં? હમણાં એક એક બેઠા છે, હું બધો મારો પરિવાર માંગુ, તમે કેવી રીતે દેશો? હે, તો આરતી તો આ કેટલાય વર્ષે આવે છે, તો અત્યારે આ દેવું છે, મારે ક્યાં દેવા જવું? સમજાય છે? તો આ બેઠા એને હું જરૂર આપીશ. આરતી પેલા કીધું, આરતી પૂરી થઈ જાય, તમે જે ગ્રહણ કરો ત્યારે પાછું ન થાય એવું કામ મને છીંધજો, હું કરી દઈશ.
હા બાપા.
પણ જોજો એમાં તમારો ન્યાય હોવો જોઈએ.
ખોટા હારે હું વહેતો નહીં થાવ. અને તે છતાં મારો પરિવાર છે, હું એક ખોટું ક્યાંય પણ દબાવી શકીશ, ભલે હું ધર્મ સૌ, પણ એક દબાવી શકું, પણ અંગૂર પાદરા ફૂટે દબાવે તોય બીજાને ખબર પડે. તો મને કાં ઝાંખો પાડો? તમારા કર્તવ્ય એવા છે ને મને કાં ઝાંખો પાડો દીકરાઓ? હે, સમજાય છે ને? કર્તવ્ય આધીન તમે જે રીતે રહ્યો છો દીકરા એ રીતે રહ્યો. આવીને તમને અડધી કલાક મરજી થાય, અડધી કલાક આપણે સેવા કરવી, અડધી કલાક સેવા કરો. હે, આવકારે મોટા થઈ જાઓ દીકરાઓ, ઘટે નહીં, હું બેઠો છું. મંદિર સામે નજર કરશો તોય તમને ખબર છે અને ખબર પડી જવી જોઈએ કે દેવા બાપાનો પરિવાર કેવડો હોય છે. અને કદાચ ખાવ ખાવ કરતા હોય ને એક હાકલે જો હાંકી મૂકે ને તો એમ સમજજો તમારો દેવ. હે, પણ ગાડે બેઠા હશે તો ઘડીક થાય ત્યાં ગાડે બેસી જાઓ, ઘડીક થાય ત્યાં ઉતરી જાઓ ને વળી ભી પડે ત્યાં પાછા બેસી જાઓ. એના કોઈ અર્થ નથી. એમાં તમારી નિંદા કરશે, તમારી હાનિ કરશે અને ભેગી તમારા દેવા બાપાની જાશે. હે, બીજાને ન ખબર હોય કે આ દેવા બાપાના ખોળામાંથી ઉતરી ગયો છે. ત્યાંથી તો ઉતર્યો છે પણ એનું ગાડું છે ને, હે, ત્યાંથી નહીં ઉતરી ગયો. અમુક દીકરા વહેલા પગે લાગવા આવે. જો આમાં અત્યારે આરતીમાં આવ્યા છે, હે, આરતી શરૂ થયા પછી સમજાય છે ને? હવે આરતી થઈ ગઈ, હમણાં તમને ખબર નહીં પડે ને એમ પાછા હરી જશે. પણ એવી હરવાની ક્યાં છે વાત? હે, તમારાથી ગુનો થઈ ગયો છે, થઈ ગયો, આ મેદાનમાં આવી જાઓ. તમને કીધેલું જ છે, કદાચ ગમે એવડો ગુનો કરેલો પાંચ મારો પરિવાર સિવાય હું છોડીશ નહીં. વહેલા ચાર વાગ્યે પગે લાગવા આવો કે મધ્યમ બાર વાગ્યે આવો, હે, મારા પરિવારના ગમે પાંચ જોશે ને હું રસ્તો કરી દઈશ. એક અગરબત્તીનું જો ખર્ચ થવા દે તો એ તમારો દેવો બાપો દીકરો.
બોલ દેવા બાપાની જય.
અગરબત્તીનો ખર્ચ ન થવા દઉં, કોઈ વિધિઓ ન કરાવવા દઉં અને હાંકી મૂકું તો એમ સમજજો તમારા દેવા બાપા એ હાંકી.
જય હો બાપા, જય હો.
હજે હું જોડિયા વળાવું છું, બેઠા વળાવું છું દીકરા. અને જાગ્રત થયો ને ત્યારે જો અહીંયા ઈ ઈ પંગતના માણસો હજી અહીં બેઠા છે. ડબ્બા લઈને પાણીના ધોડવું પડતું. હે, એક રાતમાં છત્રી છત્રી જોડિયા અને ગાંડા નવાતા. તમને એમ થાય કે હમણાં મારી લે છે. હે, હે દેવા બાપા, મારા પરિવારનો અવાજ આવે, હે દેવા બાપા જોવો તો ખરા, હાજા થઈ જાય એવું માંગુ છું. હજી આટલું માંગે ને તો એ છોકરો એમ કે મારે જમવું છે, એ તમારો દેવ બાપા.
બોલ દેવા.
હે, સમજાય છે ને? તો આમાં પેલા જે ગ્રહણ છે ને હું કરું છું, અને હજે તમને ટાઈમ ને એવું લાગે તો મને પૂછજો, પણ એકઈને પ્રસાદી વગર ન રહેતા.
હા બાપા.
હે, સમજાય ને? આ પછી આ ક્યારે મળે એ તને ખબર પડે. સમજાય છે? બેનું દીકરીઓથી માંડીને કોઈ મૂંઝાવાનું નથી, આમાં કાંઈ નાખેલું નથી.
નથી.
આની આ ભેંગ સમજાય છે ને? અઢી વાગ્યા પછી એક ખાલી સૈણામાં જ લેજો, એટલે તરત તમને અહીંથી ચોટીલા દેખાવા માંડે.
હા બાપા.
હા હા, તમારે કોઈને અખતરો કરવો હોય તો છૂટશે, હું ના નથી પાડતો, પણ એમાં અખતરામાં સાડા ત્રણ દી તમારે અહીં જશે. આ મારી ચોખવટ છે દીકરા. આ હું શું કહું દીકરા કે ભક્તિ આધીન આઈને બેઠો તો ખાખરાના થડે. હે, નાનુબાઈ છે ને, નાનુબાઈ એના બાળકને આય કણે મારા ખાખરાના થડે ડાળે હિંચકા બાંધતી અને ખાંભી ઉપર એમના સૈણામાં દેતા હતા એના સોરું, તોય લીધા હે. સમજાય છે?
હા બાપા.
નાના બાળક બનીને અવાજ દીધા છે, નાના બાળક બનીને સામે આવ્યા છે, કંદોરા બાંધીને સામે આવ્યા. કયા બાને ઓળખે? કોઈ ઓળખે નહીં. જય માતા. આજ સાનિધિની અંદર તમારે સંપલ બૂટ પહેરવું જ પડે, ન પહેરો તો તમારે એક કાંટા કાઢવામાં તમારે એક માણસ સામે જોઈએ. એવી રીતે અહીં હતું. અને દોડીને તમે પડો એવો સંયો હતો, સંયો હાથ હાથ ગાંઠું વાળો, કારણ કે એવી ખેડ થાય નહીં, કાંઈ જાય નહીં. એની હાથ ગાંઠું આમાં છે, એની જમીન છે, માણસો ફર્યા તે તો ફરતા રહેવાના છે. હે, પણ જાતાના ભાવના કામ કરજો, એમાં તમારો દેવ બાપો છે. અને ઘટે ત્યાં હું બેઠો છું દીકરા, અને મારા પરિવારને હું ઝાંખા નહીં પડવા દઉં. આ હું તમને બોલ આપું દીકરા.
બોલો દેવા બાપાની જય.
આય નહીં પણ તમારા છોરુના પ્રસંગ આવ્યો હોય ને કે હવે શું કરશું, અને એ પ્રસંગ ઉકેલી દે ને તો એ તમારો દેવ.
ઓ દેવા બાપાની જય.
હવે ચાર ચાર ને પાંચ પાંચ હપ્તા અને આઠ આઠ હપ્તા ચડી ગયા છે, હવે શું કરશું? છેલ્લે એમ કે હવે ક્યાંય મેળે નથી આવે એવું કઈ દેવા બાપા, ત્યારે એ તમારો દેવ બાપા ભરી દે એમ સમજવાનું ઠીકરિયાળા વાળો.
હા બાપા.
આ કર્તવ્ય આધીન તમે ક્યારેક અખતરો તો કરજો. અખતરા તો કર્યા છે, પણ આ ભાંગનો અખતરો અઢી વાગ્યા પછી નો કરતા. હા હા, આના નિયમ છે દીકરા, ભજનના નિયમ છે. ભજન બાર વાગ્યા અને છ વાગ્યા સુધી, અમે આજનું ભજન નથી. ઠાકર થાળી અત્યારે જ થાય, આખો દિવસમાં નો થાય. તો હું ગ્રહણ કરી લઉં દીકરા.
હા બાપા,
સમજાઈ ગયું ને બધું?
હા બાપા.
મને ભેગું કોરું પાણી દે.
બાપાની જય. દેવા બાપાની જય. બોલો દેવા બાપાની જય. બોલો દેવા બાપાની જય. દેવા બાપાની જય. બોલો દેવા બાપાની જય. દેવા બાપાની જય. બોલો દેવા બાપાની જય. બાપાની જય. દેવા બાપાની જય.
આમાંથી ગમે અગિયાર જણાને લેજો પાછા. તમે જે પછી છેલ્લે નક્કી કરજો અગિયાર જણા કોણ, એ આમાંથી લેજો, બાકી નહીં. સમજાય છે? હવે બીજું કાંઈ કામ નથી ને?
ચૈણા મત બાપા.
ન્યા ક્યાં લઈ જાય દીકરા? આ બાજુ રાખજો. આમાં અગિયાર જણા તમે જેટલા હોય. શું છે
દૂધ છે બાપા પરિવારનું.
પરિવારનું? તે આ શું છે?
બાપા હા
આ શું છે?
હા બાપા, દૂધ છે. હા
તો આ બધાને દૂધ આપીશ તું?
હા,
તો એ નવું ક્યાંથી કાઢ્યું?
દૂધ.
આ થોડે જ ઓલે પાંચમ છે દીકરા.
હા
આ મહાશિવરાત્રી છે.
હા બાપા,
આ શું છે દીકરા?
બરાબર.
હાલ દીકરા, મારે દેરી ઉપર એ પ્રવેશ કરાવજે, કાંઈ વાંધો નહીં. હાલો, તમારા બધા વતી હું ગ્રહણ કરી લઉં. આ નવું ક્યાંથી કાઢ્યું?
બોલો દેવા
ના, ખોટું પડે.
બાપાની જય.
દેરી ઉપર. હા, હવે બરાબર. દેરી ઉપર એટલે દેરી ઉપર જ હોવું.
બોલો દેવા
વા બાપાની જય.
બોલો દેવા
બાપાની જય.
બોલો દેવા
બાપાની જય.
બોલો
બોલો દેવા બાપાની જય.
બોલો
બોલો દેવા બાપાની જય.
બોલો દેવા બાપાની જય.
બા
બોલો દેવા બાપાની જય. બોલો દેવા બાપાની જય.
હવે કાંઈ નથી ને?
ના
આમના મઢી વગાડવાના હોય પછી કાંઈક કાઢો હજી.
હા બાપા. કેશવ
લાવ,
બાપાની બોલો દેવા બાપાની જય.
હવે હું રજા લઉં.
હા
શિવરાત્રી નિમિત્તે જે કોઈને કાંઈ કહેવાનું નથી ને? ના બાપા, આમાં હું મારે વાત કરવી દીકરા? હે, શિવરાત્રી એટલે શું દીકરા? કોઈ નથી આમાં. સલમ બોલ, એ વિગત બરાબર છે. જોજે, આ વાસીદામ હા ભેલું આવ્યું ને,
ખબર ન
હે, કેવું તો જોઈએ કે નહીં? કેર ના કઈ કાંઈ કેવું છે? હજે કહું, કોઈ શિવરાત્રી નિમિત્તે કાંઈ?
હજે કોઈને કઈ છે?
હોય તો આવી જાજો, બોલજો.
આવે જજો હોય તો.
હજી કોઈ કઈ રાખ્યું હોય તો કહી દેજો હજી.
જય જય દેવા બાપા. અલખ. તમે તમારું શરૂ કરો.
હા,
ચાલુ પ્રસાદી લેવા ચાલુ
હા, રાજી.
અહીં રાખી પ્રસાદી રાજભાઈ આસન લઈને ટેબલ લઈને ડગલા શૈલેષભાઈ બોલાવે.
ક્યાં કાઉન્ટર બનાવ્યું?
ભાઈનું કાઉન્ટર ક્યાં એમ કે
કાઉન્ટર એટલે ન્યાનું હાલે,
ન્યા
હા, પ્રસાદનું રાખો.
અહીંયા હાલે.
એમ કે પ્રસાદ ધૂણા
ધૂણા પાસે રાખો તોય હાલે,
ધૂણા પાસે કે
બાકી ડોમમાં તમે આ વસ્તુ લઈ જાઓ તો ન હાલે.
ડોમમાં નથી કહેતા. ધૂણા પાસે જવાબ
ખેતરને પ્રસાદી લેવા હાલો. આ તો હા, એ છે.
પેલા ઓલા આ હેતલની પેલા
સમાધિ.
આ કર.
તમે સમાધિ જવા દો પેલા, પછી.